મિતિયાજ ગામમાં કેટલાક સમયથી નળની લાઈન તૂટેલી હાલતમાં હતી, જેને લઈને સામાજિક કાર્યકર દ્વારા લેખિત રજૂઆત કરવામાં આવી હતી. ગીરસોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાના મિતિયાજ ગામના સામાજિક કાર્યકર પ્રતાપભાઈ બોદાભાઈ વાઢેર દ્વારા મિતિયાજ ગ્રામ પંચાયતના વહીવટદારને તથા તલાટી મંત્રીને અનેક વખત રજૂઆત કરવામાં આવેલ હોવા છતાં પણ મફત પ્લોટ વિસ્તારમાં આવેલ પંચાયતની નળ કનેક્શનની લાઈન કેટલાક સમયથી તૂટેલી હાલતમાં હોય અને તેમાંથી ગંદુ પાણી મિક્સ થાય છે અને એ જ પાણી વિતરણ કરવામાં આવે છે. ખરેખર રોગચાળો ફાટી નીકળે છે તો તેમના માટે જવાબદાર કોણ? ખરેખર તંત્રની બેદરકારીને લીધે સ્વચ્છતાના ભાગરૂપે કાળજી લેવામાં આવે. પંચાયતનું તંત્ર ધ્યાન નહીં દેતા સામાજિક કાર્યકર દ્વારા આગળ લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે. ખરેખર તૂટેલી લાઇન રિપેરિંગ નહીં કરવામાં આવે તો આગામી સમયમાં ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે.